15 દિવસ માટે ઘર રહેવા આપ્યું અને મહિલાએ પચાવી પાડ્યું. મકાન માલિકે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે મહિલાને ઝડપી પાડી. ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાન ઉપર કબજા કરી લીધા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. આવી જ એક ઘટના હાલ ભરૂચ શહેરના શેરપુરા ગામના ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવી છે. આ બનાવમાં શિરીન સાહિલ હુસેન સૈયદ નામની મહિલાએ "હું સૈયદ છું ને ડોક્ટર છું, મેં મકાન લઈ લીધું છે, 15 દિવસમાં દસ્તાવેજ થઈ જશે, ત્યાં સુધી અમને મકાન આપો" તેમ કહી મકાન રહેવા માંગ્યું હતું. જેથી મકાન માલિક અબ્દુલ અજીત મુસા પટેલે 15 દિવસ માટે મકાન આપ્યું. ત્યારબાદ 15 દિવસ બાદ મકાન ખાલી કરવા કહેતા શિરીને મકાન હજી 15 દિવસ માટે આપો તેમ કહ્યું. એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અબ્દુલ અજીજ પટેલે શિરીનને મકાન ખાલી કરી આપો કહેતા શિરીન નામની ઠગ મહિલાએ "તમારાથી થાય તે કરી લો, હું મકાન ખાલી નહીં કરું" તેમ કહેતા મકાન માલિક ચોંકી ગયા હતા. ત્યારબાદ મકાન માલિકે અવારનવાર આ ઠગ મહિલાને મકાન ખાલી કરવા કહેતા ઠગ મહિલાએ મકાન માલિક વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દીધું. આ સમગ્ર ઘટના અંગે મકાન માલિકે કાયદાનો સહારો લઈ 2023ની સાલમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી અને પોતાનું મકાન પરત મળશે તેવી આશાએ દરદર ભટક્યા. જો કે કહેવત છે, હંમેશા જીત સચ્ચાઈની જ થાય છે, એમ મકાન માલિકની લેન્ડ ગ્રેબિંગ એક્ટની અરજી માન્ય રાખી ભેજાબાજ મહિલા વિરુદ્ધ કાર્યવાહી કરવા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ હુકમ કરતા આજરોજ ઠગ મહિલા શિરીન સૈયદના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે મકાન માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી ઠગ શિરીનને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આ ઠગ મહિલાએ મકાન માલિકે તેના મકાન પર લાગેલા સીસીટીવી કેમેરા પણ તોડી નાખ્યા હતા, જે સીસીટીવી પણ હાલ વાયરલ થઈ રહ્યો છે.
મારું નામ અબ્દુલ અજીઝ છે. મારું મકાન ચિસ્તિયા ટાઉનશીપમાં આવેલ છે, જેમાં ભેજાબાજ મહિલા શીરીનબાનુ ઉપરના માળનો કબજો ઘણા સમયથી કરેલ હતો, જેના લીધે આજે લેન્ડ જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ હતી, જે અંગે ઘણા લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે. જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ કલેક્ટરશ્રી તથા એને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રનો ઘણો આભાર વ્યક્ત હું કરું છું. જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી મહિલા શીરીન બાનુને જેલના સળિયા પાછળ ધકેલી આપી છે.
રિપોર્ટર રંગુની ઝાકીર, Sabandh Bharat news, Bharuch.